હાલો ફ્રેન્ડ, ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે ડેઈલી તમારા સુધી પહોંચતો રહે. ટમેટા, જે ટમેટાના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે હજાર રૂપિયા. હવે જોઈએ મરચાં, જે મરચાંના વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે સાતસો પચાસ રૂપિયા. હવે જોઈએ ગુવાર, જે ગુવારના વીસ કિલોના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચૌદસો રૂપિયા. હવે જોઈએ કોબીજ, જે કોબીજના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચારસો પચાસ રૂપિયા. હવે જોઈએ દૂધી, જે દૂધીના વીસ કિલોના ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ ચારસો પચાસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ત્રણસો પચાસ રૂપિયા. હવે જોઈએ કીંચોડા, જે કીંચોડાના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ત્રણસો પચાસ રૂપિયા. હવે જોઈએ ફુલાવર, જે ફુલાવરના વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે આઠસો પચાસ રૂપિયા. હવે જોઈએ લીંબુ, જે લીંબુના વીસ કિલોના ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ ત્રણ હજાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પચીસો રૂપિયા. હવે જોઈએ સોરા, જે સોરાના વીસ કિલોના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે બારસો પચાસ રૂપિયા. હવે જોઈએ કાકડી, જે કાકડીના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે છસો રૂપિયા. હવે જોઈએ રીંગણા, જે રીંગણાના વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે આઠસો પચાસ રૂપિયા. હવે જોઈએ ભીંડો, જે ભીંડાના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ સાતસો પચાસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પાંચસો પચાસ રૂપિયા. હવે જોઈએ કારેલા, જે કારેલાના વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે સાતસો પચાસ રૂપિયા.
હવે ગલકા, જે ગલકાના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પાંચસો પચાસ રૂપિયા. હવે જોઈએ ગાજર, જે ગાજરના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પાંચસો રૂપિયા. હવે જોઈએ વાલોર, જે વાલોરના વીસ કિલોના ભાવ છે તે સોળસો રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ઓગણીસો રૂપિયા. હવે જોઈએ ટિંડોરા, જે ટિંડોરાના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ હજાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે નવસો રૂપિયા. હવે જોઈએ મગફળી લીલી, જે મગફળી લીલીના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ હજાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે આઠસો પચાસ રૂપિયા. હવે જોઈએ તુવેર, જે તુવેરના વીસ કિલોના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચૌદસો રૂપિયા. હવે જોઈએ વાલ, જે વાલના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પંદરસો રૂપિયા. હવે જોઈએ સકરિયા, જે સકરિયાના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ હજાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે નવસો રૂપિયા. હવે જોઈએ બટેટા, જે બટેટાના વીસ કિલોના ભાવ છે તે ચારસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો પચાસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પાંચસો રૂપિયા. હવે જોઈએ કાચા પોપૈયા, જે કાચા પોપૈયાના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ત્રણસો પચાસ રૂપિયા. હવે જોઈએ આદુ, જે આદુના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે અગિયારસો રૂપિયા. હવે જોઈએ લસણ, જે લસણના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે બાર રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ ડુંગળી, જે ડુંગળીના પૂરાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે સત્તર રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ મેથી, જે મેથીના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પંદર રૂપિયા. હવે જોઈએ તાંજરીઓ, જે તાંજરિયાના પૂરાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ બાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે દસ રૂપિયા. હવે જોઈએ પાલક, જે પાલકના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પંદર રૂપિયા. હવે જોઈએ કોથમરી, જે કોથમરીના પૂરાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પચીસ રૂપિયા. હવે જોઈએ મૂળા, જે મૂળાના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ બાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે અગિયાર રૂપિયા. હવે જોઈએ બીટ, જે બીટના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે બાર રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ કાચા કેરા, જે કાચા કેરાના ભાવ છે તે ચારસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો પચાસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પાંચસો રૂપિયા.
હવે જોઈએ સુરણ, જે સુરણના વીસ કિલોના ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પંદરસો રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ ડેઈલી રોજે રોજ સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજ તમારા સુધી પહોંચતો રહે. અને હા, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.